ચોકલેટ વાળું દૂધ. ચોકલેટ વાળું દૂધ જુએ. પેલું ખબર સોંગ હતું, બેબીને બોર્નવિટા પીવડાવ? બે આ જ પણ એ બોર્નવિટા નથી. ખબર પેલું સોંગ હતું, બેબીને બોર્નવિટા પીવડાવ, બેબી મૂડમાં નથી, તે જુએ. બેબીને બોર્નવિટા પીવડાવવાનું છે, બેબી મૂડમાં નથી. યા. ભાઈ, બેબીને બોર્નવિટા પીવડાવવાનું છે, મારી બેબી મૂડમાં નથી. દેખ, જોઈ લો ફટાફટ.
No, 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 no.
બેબીને બોર્નવિટા પીવડાવો, બેબી મૂડમાં નથી. આ ગુજરાતી, ગુજરાતી G G U J યા. બેબીને બોર્નવિટા કીધું કરની સાલા. તમારી પાસે ચોકલેટ દૂધ છે કે નહીં?
Chocolate milkshake.
Chocolate દૂધ.
You want that small, medium, or large?
Chocolate દૂધ.
Chocolate milk.
દૂધ લાઈક ખબર પેલું સોંગ આવે, બેબીને બોર્નવિટા પીવડાવ, બેબી મૂડમાં નથી.
You want the frappe or
Bournvita લા.
Coffee or just regular milk?
Bournvita ખબર છે કે નહીં? બોર્નવિટા, ચોકલેટ બોર્નવિટા, ચોકલેટ દૂધ.
Give me one second.
યા, કઈ ચાલે નહીં હવે, ગમે તે ચાલે. યા, એની બેનનો ગોળીઓ ની તે ભૂરો મેકડોનલ્ડમાં ગોટે ચડી ગયેલો છે એટલે. ચાલ તું જવા દે. હોય ભાઈ, પેલું આલ દે, પેલું દૂધ છે ને, પેલું અંદર દૂધ આલ દે. ને ભાઈ, આપણ ત્યાં બટાકાના ગાંઠિયા છે? બટાકાના ગાંઠિયા. તું રવા દે, આમાં હવા થઈ ગઈ, બટાકાના ગાંઠિયામાં હાન થશે.
You need a cup?
ના, ચાલે ચાલે.
Got a straw?
ના, કઈ નહીં. તમે ગુજરાતી શીખી જાઓ.
I do.
No, no, no,
યા, કઈ વાંધો નહીં. ચાલો, તમારી ભલી થાય. મળીએ મારા રાજા.
All good?
All good.